ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે કોઈને ઘડિયાળ ગિફ્ટ આપવી જોઈએ અને જો તમે ખોટા સમયે કોઈને ઘડિયાળ આપો છો તો અટકી શકે છે ભાગ્ય. તો ચાલો મિત્રો, આજે અમે તમને આ પાછળનું રહસ્ય આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છે. મિત્રો, શું તમને ખબર છે કે ઘડિયાળ ખૂબ જ ભાવનાત્મક અને સંવેદનશીલ ભેટ છે? તેને આપતા પહેલા તમારે ફક્ત તેની સુંદરતા અથવા બ્રાન્ડ જ નહીં, પણ વ્યક્તિનો સમય અને સ્થિતિ પણ ધ્યાનમાં લેવી જોઈએ. જો તમે તેને યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિને આપો છો તો તે ખૂબ જ શુભ બની શકે છે. નહીંતર એક નાની ઘડિયાળ તમારા સારા સમયની ટીક ટીક પણ રોકી શકે છે. મિત્રો, તમે કોઈ ખાસ અવસર કે ખુશીના સમયે આપણે આપણા પ્રિયજનોને ગિફ્ટ આપીએ છીએ. ક્યારેક કપડાં, ક્યારેક મીઠાઈ, તો ક્યારેક કોઈ એવી વસ્તુ જે લાંબા સમય સુધી યાદ રહે. ઘણા લોકો ગિફ્ટમાં વોચ પણ આપે છે. વોચ એક એવી ગિફ્ટ છે જે સમયનું પ્રતીક છે. પરંતુ શું તમે જાણો છો કે વાસ્તુ અને જ્યોતિષ અનુસાર દરેક વસ્તુ ગિફ્ટમાં ન આપવી જોઈએ? અમુક વસ્તુઓ આપણા જીવન પર પોઝિટિવ અસર લાવે છે, તો અમુક વસ્તુઓ સમયને આપણી વિરુદ્ધ કરી દે છે. વોચ પણ આવી જ વસ્તુ છે. તો મિત્રો, આજે તમને આ વિડીયોમાં તમારા સવાલ જવાબ મળશે કે શું ખરેખર કોઈને ગિફ્ટમાં વોચ આપી શકાય કે નહીં? જો હા, તો કોને આપવી જોઈએ અને ક્યારે ન આપવી જોઈએ? આ અંગે વધારે જાણકારી આપીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે ગિફ્ટ અને સમય સાથે ઘડિયાળનું કનેક્શન કેવું હોય છે. એવું માનવામાં આવે છે કે વોચ ગિફ્ટમાં આપવાથી કોઈનો સમય બદલાઈ શકે છે. જો તમે કોઈ એવા વ્યક્તિને ઘડિયાળ આપો છો જેનો સમય સારો નથી ચાલી રહ્યો, તો તેની અસર તમારા સમય પર પણ પડી શકે છે. એટલે કે તમારી લાઈફમાં પણ અડચણો આવી શકે છે. પરંતુ જો તમે કોઈ એવા વ્યક્તિને ઘડિયાળ ગિફ્ટ કરો છો જેનો સમય સારો ચાલી રહ્યો છે, તો આ તમારા જીવન પર પણ પોઝિટિવ અસર લાવી શકે છે.
તેથી સમજી વિચારીને કોઈને વોચ ગિફ્ટમાં આપવી જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે શા માટે ઘડિયાળને એક સેન્સિટિવ વસ્તુ માનવામાં આવે છે. ઘડિયાળ માત્ર એક ટાઈમ દર્શાવતું યંત્ર નથી. તે સતત ચાલતી રહે છે, એટલે કે સમયના પ્રવાહનો સંકેત આપે છે, જેથી તેનાથી જીવનની ગતિ અથવા સ્થિતિ સાથે જોડાયેલી છે. ઘણી પરંપરાઓમાં એવું માનવામાં આવે છે કે ઘડિયાળ આપવાથી તમારા જીવનની ગતિ અથવા સમયની દિશા તે વ્યક્તિ સાથે જોડાયેલી હોય છે. મિત્રો, આજના યુગમાં ગિફ્ટ કે ભેટનું આદાન પ્રદાન જાણે એક ફેશન છે. નાનામાં નાનો પ્રસંગ કેમ ન હોય, એમાં ભેટ તો આપવી જ પડે ને. ભેટ આપવામાં કોઈ ખરાબી નથી, પરંતુ કોને, ક્યારે અને શું ભેટ આપવી કે કઈ ભેટ ન આપવી તે જાણી લેવું ખૂબ જ જરૂરી છે. જે વસ્તુ તમારે ભૂલથી પણ કોઈને ભેટમાં ન આપવી, નહીંતર તમારું સદભાગ્ય ધીરે ધીરે દુર્ભાગ્યમાં બદલાઈ જશે. કોઈ પણ માંગલિક પ્રસંગમાં ભેટ આપવાની આવે તો પોતાની ઘડિયાળ કે નવી ઘડિયાળ કોઈ પણ ભોગે દાન કે ભેટમાં આપવી નહીં, નહીંતર તમારા ખરાબ સમયની શરૂઆત થઈ જશે. ઘડિયાળ એ સમયનું પ્રતીક છે. જ્યારે તમે પોતાનો કિંમતી સમય કોઈને આપી દો છો ત્યારે તમારી પાસે કશું જ બચતું નથી. પરિણામે ઘડિયાળને ક્યારેય ભેટમાં આપવી નહીં. એટલે આવી સ્થિતિમાં ગિફ્ટમાં ન આપશો ઘડિયાળ. જ્યારે તમારો સમય સારો ચાલી રહ્યો હોય તે સમયે કોઈને પણ ઘડિયાળ આપવી તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારી પ્રગતિ અટકી શકે છે અથવા કોઈ અડચણ આવી શકે છે. જેનો સમય સારો ન હોય, જો સામેવાળો વ્યક્તિ કોઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યો હોય તો તમારી પ્રગતિ પણ અટકી શકે છે અથવા કોઈ અડચણ આવી શકે છે. વારંવાર બંધ થતી ઘડિયાળ, એવી ઘડિયાળ જે વારંવાર બંધ થઈ જાય છે અથવા ખોટો સમય બતાવે છે, તો વાસ્તુ અનુસાર આવી ઘડિયાળ નકારાત્મકતા લાવે છે. તો મિત્રો, તમારે ક્યારે અને કેવી રીતે ગિફ્ટમાં આપવી ઘડિયાળ? જો કોઈ વ્યક્તિને ઘડિયાળ આપવી જરૂરી હોય તો પ્રયાસ કરો કે તેને બોલ ઘડિયાળ આપો, કાંડા ઘડિયાળ નહીં. જો મંદિર, ધાર્મિક સ્થળ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ઘડિયાળ દાનમાં આપવામાં આવે તો તેને સકારાત્મક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે ભેટ તરીકે કેટલીક વસ્તુઓ આપવાથી સંબંધોમાં દુર્ભાગ્ય, સંઘર્ષ અથવા કડવાશ આવી શકે છે. તો અમે તમને જણાવીશું કે ઘડિયાળ ભેટમાં આપવાથી બચવું જોઈએ અને જો તમારે તે આપવી જ પડે તો તેનાથી સંબંધિત ખામીઓ કેવી રીતે દૂર કરી શકાય.
જ્યારે પણ આપણે કોઈને ભેટ આપીએ છીએ ત્યારે આપણે ખાસ ધ્યાન રાખીએ છીએ કે તે ફક્ત ઔપચારિકતા ન લાગે, પરંતુ સામેની વ્યક્તિ તેને એવી લાગણી સાથે સ્વીકારે છે જે તમારા પ્રેમ અને આદરને પ્રતિબિંબિત કરે છે. પણ જો કોઈ અજાણ્યા વાસ્તુ દોષને કારણે એ જ ભેટ નકારાત્મક ઊર્જા આકર્ષિત કરવાનું શરૂ કરે તો શું? ઘડિયાળ એક વસ્તુ જે કોઈને ભેટ તરીકે ન આપવી જોઈએ. સમય દરેક માટે કિંમતી હોય છે, પરંતુ વાસ્તુ અનુસાર ઘડિયાળ ભેટમાં આપવી શુભ માનવામાં આવતી નથી. એવું કહેવાય છે કે આનાથી વ્યક્તિના જીવનમાં અવરોધો અથવા વિલંબ થઈ શકે છે. જો તમારે કોઈને ઘડિયાળ ભેટમાં આપવી હોય તો બદલામાં એક સિક્કો ચોક્કસ લો, જેથી તેની નકારાત્મક અસર સંપૂર્ણપણે દૂર થઈ જાય. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે એવું માનવામાં આવે છે કે વોચ ગિફ્ટમાં આપવાથી કોઈનો સમય બદલાઈ શકે છે. જો તમે કોઈ એવા વ્યક્તિને ઘડિયાળ આપો છો જેનો સમય સારો નથી ચાલી રહ્યો, તો તેની અસર તમારા સમય પર પણ પડી શકે છે, એટલે કે તમારી લાઈફમાં પણ અડચણો આવી શકે છે. એટલે કોઈને પણ ઘડિયાળ ગિફ્ટમાં આપવા પહેલા વિચારીને આપજો. મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક અને પસંદ આવી હોય તો તમારા મિત્રોને શેર જરૂરથી કરજો. અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.